હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે 3પ્રકારની ઠંડાઈ બનાવી છે, જે તમે મહાશિવરાત્રિમાં પ્રસાદ રૂપે કે ઘર માટે અને હોળીમાં પણ આ ઠંડાઈ બનાવી શકો છો. ગરમીમાં એકદમ ગુણકારી છે અને ઘરે જ એકદમ ઓછા ખર્ચે ચોખ્ખી અને સરળ રીતથી આ ઠંડાઈ બની જાય છે. તો ચલો બનાવીએ. જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવી લેજો આગળના વિડીયોની નોટિફિકેશન માટે. તો મેં અહીંયા અડધો કપ બદામ અને 15 નંગ જેવા પિસ્તાને ગરમ પાણીમાં પલાળી રાખ્યા છે. જો તમારી પાસે ટાઈમ હોય તો ઠંડા પાણીમાં પલાળી રાખજો અડધો કલાક, જેથી તેની છાલ એકદમ આસાનીથી નીકળી જાય. આપણે આ ઠંડાઈમાં છાલનો ઉપયોગ કરવાનો નથી, નહીં તો આપણી ઠંડાઈ કાળી પડી જશે. તેથી આપણે પિસ્તા અને બદામની છાલ કાઢી લઈશું. તમે આવી રીતે પાણીમાં ડૂબોડીને રાખશો તો ફટાફટ તેની છાલ નીકળી જશે. મેં અહીંયા બધા પિસ્તા અને બદામની છાલ કાઢી નાખી છે. હવે આ જ બાઉલમાં મેં અડધા બાઉલ જેટલા કાજુ ઉમેરી દીધા છે. તેની જ અંદર 2 ચમચી જેટલા મગજતરીના બીજ ઉમેરી દીધા છે, 2 ચમચી જેટલી ખસખસ અને 15 નંગ જેટલા મરી ઉમેર્યા છે. 3 ચમચી જેટલી વરિયાળી નાખી છે, ઇલાયચી નાખી છે 5 નંગ અને ગુલાબની પાંખડીઓ નાખી છે. તમારી પાસે હોય તો નાખજો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે આ બધી વસ્તુને 3થી 4 કલાક જેટલી પલાળીને રાખવાની છે. જો તમારી પાસે એટલો ટાઈમ ના હોય તો તમે ગરમ પાણીમાં કમસે કમ 1 કલાક જેટલું પલાળી રાખજો, જેથી આપણી આ બધી જ વસ્તુ એકદમ સારી રીતે ફૂલી જાય. અને પાણી તમે એટલું જ ઉમેરજો જેટલું કે આ બધું ડ્રાય ફ્રૂટ્સ અંદર ડૂબી જાય. આની અંદર વધારે પાણી નથી ઉમેરવાનું. બસ આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. મરી તમે વધારે પણ નાખી શકો છો જો તમને તીખાશ વધારે જોઈતી હોય તો, પણ બાળકો માટે બનાવતા હોય તો થોડા ઓછા જ નાખજો. બસ હવે તેને ઢાંકણ બંધ કરીને 3-4 કલાક રેસ્ટ આપી દઈશું. અને તેની સાથે સાથે આપણે થોડું કેસરને પણ પાણીમાં પલાળી લઈશું, જેથી જ્યારે આપણે ઉપયોગ કરીએ ત્યારે તે એકદમ સારી રીતે પલળી જાય. તો હવે જોઈએ કે આપણું જે પેસ્ટ બનાવવાની છે ડ્રાયફ્રૂટ્સ પલાળ્યા હતા તે એકદમ સારી રીતે ફૂલી ગયા છે. તો બસ હવે તેને આપણે એક મિક્સર જારમાં નાખી દઈશું. જો તમને થોડું લાગે કે પાણીની જરૂર છે તો થોડું પાણી ઉમેરી તેને એકદમ સારી રીતે સ્મૂથ પેસ્ટ બનાવી લેજો. તો બસ તેને એકદમ સારી રીતે પીસી લઈશું આપણે. બસ આ જ રીતે એકદમ સારી રીતે પીસાઈ ગયું છે. તો હવે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તો ચલો હવે આપણે પહેલી ઠંડાઈ પાન ફ્લેવરની બનાવીશું. તો તેના માટે મેં મિક્સર જારમાં 2 ચમચી જેટલું રહેવા જ દીધું હતું ઠંડાઈની જે પેસ્ટ બનાવી હતી તે, અને તેની અંદર અહીંયા હું મીઠું પાન નાખી રહી છું. મેં તેની અંદર સોપારી નથી નખાવી. જો તમારી પાસે આવું પાન ના હોય તો તમે ખાલી એમ જ પાન પણ લઈ શકો છો. તો તેની અંદર હું 1.5 ગ્લાસ જેટલું દૂધ નાખીશ. આ દૂધ મેં ગરમ કરીને ઠંડુ કરી લીધું છે, તો તમે પણ દૂધને ગરમ કરી ઠંડુ કર્યા પછી જ લેજો. અને તેની સાથે હું સ્વાદ પ્રમાણે ખાંડ નાખી દઈશ. તમે વધારે ઓછી કરી શકો છો. મેં અહીંયા 3 ચમચી ખાંડ નાખી છે. આ બધી વસ્તુને હવે એકદમ સારી રીતે આપણે પીસી લઈશું. તો હવે એ પીસાઈ ગયું છે. તો આપણે એક ગ્લાસમાં મેં અહીંયા થોડી તૂટી ફૂટી અને ગુલાબને નાખ્યું છે અને 3 બરફના ટુકડા નાખ્યા છે. હવે આપણે તેની ઉપર પાન ફ્લેવરની ઠંડાઈ નાખી દઈશું. એકદમ ઝડપથી બની જાય છે આ, અને ગરમીમાં તો એમ પણ આ બધું જે આપણે વસ્તુ નાખ્યું છે બધું ઠંડુ જ છે, તો તેને પીવામાં વધારે મજા આવે છે. તો મેં અહીંયા તેની ઉપર ગાર્નિશિંગ માટે થોડા બાદામ અને પિસ્તા નાખ્યા છે. મેં ગુલાબની પાંખડીઓને એકદમ સારી રીતે પીસી લીધી હતી અને તેને એડ કરી છે. તો બસ હવે રેડી છે આપણી પાન ફ્લેવર. હવે આપણે kesarflavorthandai બનાવીશું. તો તેના માટે પણ એ જ પ્રોસેસ છે. મિક્સર જાર લઈશું અને તેની અંદર 2 ચમચી જેટલી ઠંડાઈની પેસ્ટ નાખી દઈશું. ત્યાર પછી આપણે જે પલાળીને કેસર રાખ્યું હતું તેને એડ કરી દઈશું અને 1 ગ્લાસ જેટલું દૂધ નાખીશું. તમે અહીંયા તમારી રીતે દૂધ વધારે ઓછું કરી શકો છો અને એ પ્રમાણે ઠંડાઈની પેસ્ટ નાખી શકો છો. તમે અહીંયા બીજા કોઈપણ ફ્લેવરમાં બનાવી શકો છો આ ઠંડાઈ. મેં અહીંયા 3 ચમચી જેટલી ખાંડ નાખી. હવે તેને સારી રીતે પીસી લીધું છે. તો હવે ફરીવાર થોડી તૂટી ફૂટી અને ગુલાબનું કતરણ નાખી દઈશું અને કેસર ફ્લેવર જે આપણે ઠંડાઈ બનાવી છે તેને નાખી દઈશું ગ્લાસમાં.
તમે આ ઠંડાઈની પેસ્ટને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. તમારું મન જ્યારે હોય ત્યારે તમે તેને બનાવી શકો છો. અને ગરમીમાં એમ પણ આવી ઠંડાઈ પીવાની મજા જ આવે છે. 2 આઈસ ક્યુબ નાખી દીધા છે મેં અહીંયા. તો રેડી છે આપણી kesarflavorthandai પણ રેડી થઈ ગઈ છે. તો મારે અહીંયા થોડું વધારે બની ગયું હતું, તો મેં અહીંયા કેસર ફ્લેવર અને પાન ફ્લેવર બંને મિક્સ કરીને એક ઓર ઠંડાઈ રેડી કરી લીધી છે બંને મિક્સમાં. તો મેં અહીંયા 3 ગ્લાસ રેડી કરી લીધા છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા ગુલાબનું કતરણ પણ નાખી દીધું છે ને સર્વિંગ માટે બદામ અને પિસ્તાનો ભૂકો પણ નાખી દીધો છે. તો રેડી છે આપણી પાન ફ્લેવર અને kesarflavorthandai. તો તમે જોઈ શકો છો મેં અહીંયા 2 મિક્સ ફ્લેવર રાખ્યો છે. પાન ફ્લેવર, કેસર ફ્લેવરને મિક્સ કરીને એક ઠંડાઈ બનાવી છે, એક panflavorthandai છે અને એક kesarflavorthandai છે. તો બસ આ એકદમ ઝડપથી બની જાય છે અને આપણે ઘરે જ બનાવી છે તો એકદમ ચોખ્ખી બનીને રેડી થાય છે. તો તમે પણ જરૂરથી બનાવજો આ ઠંડાઈ. હોળી પર બનાવો, મહાશિવરાત્રિ પર બનાવો, એકદમ ગરમીમાં ગુણકારી અને 3 પ્રકારની ઠંડાઈ બનાવીને રેડી થઈ ગઈ છે. તો તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકન જરૂરથી ક્લિક કરજો, મારા નવા વિડીયો આવે તો તમને નોટિફિકેશન મળે તે માટે. કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. લાઈક કરજો, શેર કરજો. Thank you.